મોબાઈલે માતા પિતા પ્રત્યેનો ભાવ શેઠ સાહેબ તમે મારા ઘર તું મને ઓળખે છે મારા મમ્મી તમારે ત્યાં ઘર કામ કરે છે એ સુશીલા એન્ડ કંપનીના માલિક ને તમને તો આખો શેર ઓળખે છે તને ખબર છે બેટા સુશીલા કોણ છે અને હું સુશીલા કંપનીનો માલિક કેમ બન્યો ના તો સાંભળ અતિશય સાધારણ કુટુંબમાં મારો જન્મ થયો तोरत तूं तो कौन छ

ભગવાને મને તારા we go

ભગવાન પર તને માફ નઈ કરે જાય શું મારા દીકરા માટે તો મુંગી મુંગી કેટલું દુઃખ સહન કરતી રહી ત્યાગ કર્યો છે ને હું દુનિયાના બધા સુખો તારા ચરણે ધરીશ એ માટે હું તંતોડ મહેનત કરીશ મમ્મી કરીશ મમ્મી મારો અલ્ટ્રાવિઝન પરિવાર આ જ ઈચ્છે છે